આમોદ તાલુકાના તણછા ગામ નજીક આજે સવારે નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર એસ.ટી. બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભરૂચ તરફથી આમોદ જતી અને એસ.ટી. બસ અને આમોદ તરફથી આવતા મહાકાય ટ્રક વચ્ચે અથડામણ થઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર બસમાં સવાર અંદાજિત ચાલીસથી પચાસ મુસાફરોમાંથી પંદરથી વીસ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ઈજાગ્રસ્તોને આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બસના ડ્રાઈવરે સમય સમય સૂચકતા દાખવીને મોટી દુર્ઘટનાને ટાળી હતી. ઘટનાની જાણ થતાં જ જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સ્વયં આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચી ઈજાગ્રસ્તોના સગા સંબંધીઓની સાથે મળીને તેમની હાલત જાણી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે કે ટ્રક ડ્રાઈવરને દારૂ અથવા અન્ય કેફી પદાર્થના નશામાં હોવાનો શંકાસ્પદ આક્ષેપ પણ છે. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
મારું નામ કિશોરભાઈ જેસંગભાઈ પટેલ.
શું ઘટના બની આજે ને?
હા,
શું ઘટના બની હતી આજે?
ગાડીમાં હું નોકરી જવા નીકળ્યો હતો ભરૂચ ડેપોમાંથી જંબુસર ડેપોમાં, ને બસની મેં ડ્રાઈવર સીટની પાછળ હું બેઠેલો હતો ને આગળની ગાડીનો ટેલરિયું જે આવ્યું તે એની સામે જ આવ્યું, તે ડ્રાઈવર અમને સામે ગાડી ઠોકાઈ ને હું ડ્રાઈવર સીટની પાછળ બેઠો હતો. પછી મને કંઈ ભાન રહ્યું નહીં હું થયું એટલે મને બહુ આવી ગયું, મને કંઈ ખ્યાલ નહીં આવતો કે શું થાય.
નિખિલ એસ સુથારવાલા.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે બાય ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ ત્રણ સવા દસ વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે તણછા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં પંદરેક પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે પેસેન્જરને બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
હારૂન મસાણી.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબજી.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ ત્રીસ પાંત્રીસ પેસેન્જરથી ચાલીસ જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢા મેં, હાથ મેં, પગ મેં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ વીસ પચીસ માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ ત્રીસ પાંત્રીસથી ચાલીસ પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.